દામોદર કુંડમાં અમાસ નિમિત્તે જૂનાગઢ ફાયર વિભાગ દ્વારા સવારથી સાંજ સુધીમાં કુલ 36 વ્યક્તિઓને કરી જીવ બચાવવામાં આવ્યા હતા.
રેસ્ક્યુ
અમાસના નિમિત્તે લાખો શ્રદ્ધાળુઓ દામોદર કુંડ ખાતે પિતૃ તર્પણ વિધિ તથા પિતૃઓને પાણી પાવા માટે જૂનાગઢ દામોદર કુંડ.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
પાણી પાવા માટે જૂનાગઢ દામોદર કુંડ ખાતે આવ્યા હતા. તે દરમિયાન દામોદર કુંડમાં સ્નાન કરવા માટે કુંડામાં પાણીમાં ડૂબકી લગાવતી વખતે ઊંડા પાણીમાં ગરકાવ થવા લાગતા ત્યાં હાજર જૂનાગઢ ફાયર વિભાગના અધિકારીઓ તથા સ્ટાફની મહેનતથી સાંજ સુધીમાં કુલ 12 માણસને જીવિત બહાર કાઢેલા હતા.
રેસ્ક્યુ
તેમજ બપોરે 2 વાગ્યા સુધીમાં 16 વ્યક્તિ અને બપોર પછી 8 વ્યક્તિ જીવિત બહાર કાઢેલા હતા.
રેસ્ક્યુ
તેમજ બપોરે 2 વાગ્યા સુધીમાં 16 વ્યક્તિ અને બપોર પછી 8 વ્યક્તિ જીવિત બહાર કાઢેલા છે. આમ કુલ 36 માણસોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.